મારું નામ છે કૈલાસબેન પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ઉપમા. તો આપણે આ પોણો કપ રવો લીધો છે, આ જાડો રવો આવે એ આપણે લેવાનો છે. પોણો કપ લીધો છે આપણે. આ ઘી બે ચમચી લીધું છે, આ સિંગદાણા લીધા છે આપણે થોડાક, આ લીલા વટાણા આપણે બાફીને લીધા છે, આ ડુંગળી લીધી છે, આ થોડુંક ગાજર લીધું છે આપણે, આ લીલું મરચું એક સુધારીને લીધું છે, આ લીલી ડુંગળી અને લીલું લસણ છે, અને આ લીલા ધાણા છે, આ મીઠું એક ચમચી લીધું છે, આ થોડુંક લીંબુ લીધું છે, અને આ રાઈ લીધી છે આપણે વઘાર કરવા માટે, અને આ પાણી જોઈશે આપણે, અને આ તેલ જોઈશે આપણે વઘાર કરવા માટે. તો આપણે હવે ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું, એમાં આપણે ઘી નાખશું. તો આમાં રવો નાખશું આપણે. આ રવો આપણે આને હેકી લેશું. તો આ રવો આપણો હેકાઈ ગયો છે, તો હવે આપણે આમાં કાઢી લેશું. તો આમાં હવે આપણે તેલ નાખશું. આપણે બે થી ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે. તો આપણે આ સિંગદાણા તળી લેશું. તો આ સિંગદાણા તળાઈ ગયા છે, તો આપણે એને કાઢી લેશું. તો હવે આપણે આમાં રાઈ નાખશું અને આ શેણાની દાળ છે, અડદની દાળ છે, આપણે લીધું છે બે. અને આપણે આ મરચાં છે લીલા નાખશું. આ ડુંગળી નાખશું અને આ ગાજર નાખશું.
અને આ લીલા વટાણા નાખશું. અને આ લીલી ડુંગળી અને લીલું લસણ છે એ નાખશું. તો આપણે આને ઘડીક સડવા દેશું. તો આ બધું સડી ગયું છે, તો હવે આપણે આ રવો શેક્યો તો એ નાખી દઈશું. અને હવે આપણે પાણી નાખશું આમાં. ને આપણે મીઠું નાખશું આમાં સ્વાદ પ્રમાણે. તો આપણે આને ઘડીક સડવા દેશું. તો આમાં આપણે થોડાક આ સિંગદાણા નાખશું. તો આપણે સડી ગયું છે, હવે આપણે આને નીચે ઉતારી લેશું અને આ ગેસ બંધ કરી દઈશું. તો આપણે આમાં લીલા ધાણા નાખશું ને આપણે મિક્સ કરી દઈશું. અને આપણે આ લીંબુ નાખશું થોડુંક માથે. તો હવે આપણે સર્વ કરશું. તો આપણે હવે આ ગાજર અને ધાણા આપણે સર્વ કરશું.
આ ઉપમા ખાવાની પણ બહુ મજા આવે છે, બહુ ટેસ્ટી અને સારા બને છે. તો તમે પણ આ રીતે બનાવજો, ટેસ્ટ કરજો. તો તૈયાર છે આપણા ઉપમા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા ઉપમા.